દિવંગત નેતા વિજય રૂપાણીનો પાર્થિવ દેહ રાજકોટ લવાયો. એરપોર્ટથી ગ્રીનલેન્ડ ચોકડી સુધીના રૂટમાં લોકલાડીલા નેતાના અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટ્યા લોકો. સાંજે રામનાથપરા સ્મશાન ખાતે કરાશે અંતિમ સંસ્કાર. અમદાવાદ સિવિલ ખાતે વિજય રૂપાણીનો મૃતદેહ પરિવારજનોને સોંપાતા સર્જાયા ભાવુક દ્રશ્યો. પનોતા પુત્રને ગુમાવતા રાજકોટ હિપકે ચડ્યું. રાજ્યને પણ અદના નેતાની પડી ખોટ. અમદાવાદ ખાતે દિવંગત નેતા વિજય રૂપાણીના નશ્વર દેહને અપાયું ગાર્ડ ઓફ ઓનર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અર્પણ કરી શ્રદ્ધાંજલિ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિત રાજકીય આગેવાનો પણ રહ્યા ઉપસ્થિત. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 99 લોકોના ડીએનએ સેમ્પલ થયા મેચ. 64 પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. 24 પરિવારોને ટૂંક સમયમાં સોંપાશે મૃતદેહ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન. પાલીતાણામાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો જળબંબાકાર. નવસારીના ગણદેવીના દેવધા ડેમમાં નવા નીરની આવક. નીચાણવાળા 16 ગામોને એલર્ટ કરાયા. ભાવનગરના મહુવા પંથકમાં ધોધમાર વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ. તલગાજરડામાં બારે મેઘ ખાંગા. રાતોલ ગામે કોઝવેમાં 50 બાળકો ફસાયા. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેને તાકીદે પગલાં લેવા તંત્રને આપી સૂચના. સંરક્ષણ અને સુરક્ષા સહયોગને વધુ મજબૂત કરવા ભારત અને સાયપ્રસ વચ્ચે સંરક્ષણ ઉદ્યોગને વિકસાવવા પર અપાશે ભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, સાયબર અને મેરીટાઈમ સિક્યોરિટી પર બંને દેશો વચ્ચે શરૂ કરાશે વાટાઘાટો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાયપ્રસના સર્વોચ્ચ સન્માનથી કરાયા સન્માનિત. સાયપ્રસના સન્માનથી નવાજનારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાંચમા વિદેશી રાષ્ટ્રીય અધ્યક્ષ. પ્રધાનમંત્રીએ આ સન્માનને 140 કરોડ ભારતીયોને કર્યું સમર્પિત.
કેન્દ્રીય ગૃહ મંત્રાલયે વસ્તી ગણતરી 2027 માટે જાહેર કર્યું નોટિફિકેશન. બે તબક્કામાં કરાશે વસ્તી ગણતરી. લદ્દાખ, જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં 1 ઓક્ટોબર 2026 સુધી, તો બાકીના રાજ્યોમાં 1 માર્ચ 2027 સુધી પૂરી કરાશે વસ્તી ગણતરી. ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સમાં 678 આંકનો તો નિફ્ટીમાં 228 આંકનો વધારો. IT, realty, metal શેર્સમાં લેવાલી. તેલ, ગેસના શેર્સમાં ભાવમાં ઉછાળો. સોનામાં 400 રૂપિયાનો ઘટાડો તો ડોલર સામે રૂપિયો મજબૂત.